હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધા મજામાં છો? જો વરસાદમાં છત્રી લઈને નીકળી ગયો છું બહાર. તમને બધા દેખાડું કે કેટલું પાણી ભરાણું છે ને કેવો વરસાદ આવે. અમારા ગામમાં તો બહ બહાટી બોલાવો ભાઈ વરસાદ.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
જો તમે, વરસાદ એટલે વરસાદ એમ બહ બહાટી બોલે બધી બાજુ. જોવો તો મેં કીધું અત્યારે તો એટલું પાણી છે, હવે સાંજ પડે ને કેટલું પાણી થાય કે નક્કી હોય નહીં. આમાં સતત 2 દિવસથી આમનો બહ બહાટી બોલાવે છે વરસાદ, તો કોઈ દેખાતું નથી શેરીમાંથી. અત્યારે હું ફેમિલી દુકાને હતો, તો મેં દુકાનેથી હવે ઘરે જાવ ને જમી લો પહેલાં, હજી જમવાનું બાકી છે. વાગી જશે 10 અત્યારે. છત્રી લઈને જાઉં છું ઘરે જમવા. હવે આપણે જો અહીંયા છે આપણું ઘર, અહીંયા અત્યારે રહી છે આપણે. આપણું પ્રોપર મકાન તો નથી. તો બસ મિત્રો, ઘરે જઈને જમી લો અને જમીન પાછા મળીએ. તો જો મિત્રો, ઘરે આવ્યો, ઘરે આવીને ખાઈને એમ થોડીક માંડવી ખાવી છે. તો જો આપણે તો સરસ મજાની શીંગ શેકી નાખી. જો વરસાદ બોલાવે છે બાકા જીકી ફૂલમ ફૂલ. તો જો મિત્રો, હું તો પાછો છત્રી લઈને વરસાદમાં બહાર નીકળી જાઉં. તો કેવો વરસાદ આવે, કેવી બાકા જીકી બોલે છે હજી. તો બહાટી પાણી જાય છે અત્યારે. અને જો ખૂટ્યો સાનો મનો ઊભો છે. તો જો મિત્રો, આ શક્તિભાઈ છે ને એ વરસાદમાં બાકાજી કે બોલાવે બે ભાઈ. આમ જોવો તમે સાયકલ લઈને.
अच्छा, हमको सिखा रिया है।
તો મિત્રો જોઈ શકો છો તમે, અહીંયા જો કેટલું પાણી ભરાઈ ગયું, એટલે એટલે પાણી થાય છે હજી. જો એકો આવે છે બહાટી ભૂકા બોલાવતે.
જો મિત્રો, હું તો પાછો વરસાદમાં નીકળી ગયો ઘોડી લઈને. મેં કીધું તબડીક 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 કેટલું પાણી છે એ તો જોઈ લઈએ એકવાર.
પાણી તો ઘણું છે હો ભાઈ, તો એટલું પાણી. હા, ડેરી આવી તો મને આમ શું મેં તો ચીઝ લઈ લો, મેગી બનાવી છે તો ચીઝ વાળી મેગી બનાવી નાખી. જો આવી જશે આપણે ડેરી. તો આપણે ચીઝ તો લઈ લીધું, ચીઝ લઈને હું નીકળી ગયો પાછો મેગી લેવા માટે. પાણી તો છે ફૂલમ ફૂલ ભરાઈ ગયેલું, ધ્યાન રાખવું પડશે ધીમે ધીમે. હા, આયુષભાઈ જો અમારે કંઈક લેવા આવેલા હતા. શું લેવા આવેલા હતા ભાઈ?
હોપારી લેવા આવેલા હતા ભાઈ.
ભાઈ હોપારી લેવા આવેલા હતા, તો મેગી લઈ આવી પેલા.
જો મિત્રો, આપણે બનાવવાની છે સુરતની સ્પેશિયલ ચીઝવાળી મેગી. મેગી લાવીને મેગી બનાવવાનું કામકાજ શરૂ કરી દીધું. મારી સાથે છે અત્યારે વિશાલભાઈ. વિશાલભાઈ બનાવે છે મેગી. સો મિત્રો, વિશાલભાઈ સરસ મજાની મેગી બનાવી નાખી છે. હવે આપણે જમી લઈએ અને પછી પાછા મળીએ.
તો જો મિત્રો, હું પાછો મેગી ખાઈને આવી જશું દુકાને. આ રીતના છે આપણી કંઈક દુકાન. આવી ગયો છું. હજી વરસાદ તો જો ધીમે ધીમે બાકાજી કે બોલાવે છે, હજી કાંઈ રો નથી. સતત આમનામ ને આમનામ 2 દિવસથી વરસાદ વરસે છે. તો આપણે છે ને દુકાને પાસે આવી જશે પ્રતાપરા નાળિયેર પડાવવા માટે. સો આમ તમે ગારામાં નાળિયેર બાકાજી કે બોલાવી આજ તો. તો અહીંયા એટલા પાડ્યા છે, હજી સામે ભેગા કરવા પડશે. હું તો સંજયભાઈ, શું હાલે?
બસ મજા.
કેવો વરસાદ છે?
બહુ જ
બહુ છે. સંજયભાઈ કહે છે વરસાદ બહુ છે એમ. હવે આ નાળિયેર ભેગા કરી લઈએ પહેલા આપણે. તો આમ કાદુમાં એટલા એટલા પાણી ભરેલા છે બધે. એનો લાઈવ દાખલો. થોડીક વાર પહેલા વરસાદ નહોતો, અત્યારે જો પછી બાકાજી શરૂ કરી દીધી. મિત્રો, વરસાદ રહી ગયો તો હું તો પાછો નીકળી ગયો સાયકલ લઈને ભાઈબંધની. જો ટીંગડીંગ ટીંગડીંગ, જોરદાર સાયકલ છે, મજા આવે હાંકવાની. જો મિત્રો, હું સાયકલ લઈને આવતો ને તો સામે જો Khutiya ફૂલમ ફૂલ બાકાજીકી બોલાવી દીધી છે. તમે જોવો એકવાર વિડીયોમાં.
આવડા મરી જાય.
મિત્રો, તમે જોયું છે કે Khutiya કેવી રીતના બાકાજીકી બોલાવી દીધી. હવે નાથી આવી જશું પાછું આપણી દુકાને. તો આ રીતના આપણી છે કંઈક દુકાન. તો મિત્રો, દુકાન છે આઈશ્રી હઠીલા માંગલમાના મંદિરની બાજુમાં, ઝાંઝમેર રોડ. તો તમને અહીંયા આ બધી આઈટમ મળશે: શ્રીફળ, સુંદડી, અગરબત્તી, માતાજીના ભેળિયા, પ્રસાદી, જો રમકડા ને એવું બધું છે. તો મિત્રો, આમાં એવું છે, ધીમે ધીમે બધું સ્ટાર્ટઅપ કર્યું છે અને ધીમે ધીમે સુધારો વધારો થતો જાય છે. આ રીતના છે આપણી એક દુકાન. તો બસ મિત્રો, વિડીયો જોવાની મજા આવી છે તમને? વિડીયો જોવાની મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય માંગલમાં, જય રામાપીર, બાય બાય. તો અમારા ભાઈ આવી જશે, જોકર ભાઈ. શું કહેશો ભાઈ?
લાઈક સબસ્ક્રાઈબ ઠોકતા રહેજો, બીજું કાંઈ નહીં.
તો ભાઈ સ્પેશિયલ લાઈક સબસ્ક્રાઈબ ઠોકવાનું કહે છે. તો બાય બાય.